જય માતાજી મિત્રો, મજામાં મિત્રો? મિત્રો જો ગરમી ખૂબ પડે છે હાલ તો છ વાગવા છે મિત્રો, પણ બહુ ગરમી પડે છે સખત મિત્રો. ઓફાળો મારે વરસાદ પડ્યો ને એના કારણે બહુ વધી ગઈ ગરમી મિત્રો. મિત્રો જો હમણાં તો આપણે વિવાહ મિત્રો ખૂબ ફર્યા, લગ્નમાં ખૂબ મજા આવી ગઈ. લગ્ન ગાળો હતો એટલે ખૂબ મજા વિવાહ મિત્રો. વરસાદ પણ વચમાં ખૂબ આવ્યો હતો. લગ્ન પ્રસંગવાળાને બધાને હેરાન કર્યા મિત્રો ખૂબ. અને જો મિત્રો આ બાજરી છે ઘવાની, પણ આમાં ઈયળો બહુ પડી છે મિત્રો. જો ખાઈ ગઈ છે, કોને છે બધી બુટી કરી નાખી મિત્રો. જુઓ એ મિત્રો, જુઓ વરસાદ આવ્યા પછી આ ઈયળનો પ્રોબ્લેમ બહુ પડ્યો છે. જુઓ કોને શું બધી બોડી કરી નાખી મિત્રો. અમારે મિત્તલબેન બેઠા છે, રમેશભાઈ ઊભા છે એમના મકાનમાં, પિન્ટુભાઈ જો ગયા છે ડીસા. હા સારું મિત્રો, ખૂબ હાકેલી છો આવી. આ તો મારા પિન્ટુભાઈની છે, પણ આપણે હતી પહેલાં સાયકલ, હવે હોન્ડા થઈ ગઈ છે. ખૂબ હાકી સાયકલ આપણે આપણે હતી મિત્રો. સમય સમય છે મિત્રો આ તો બધું. અહીં જો મિત્રો આ ચોળીનું વાવેતર છે અમારા સરવણભાઈને, ચોળી ચાલુ થઈ ગઈ છે હવે. જો મિત્રો આજે વેણી હતી, છ સાત ચપલા થયા હતા. જો મિત્રો ખૂબ તાપ લાગે, વીડિયો બનાવતો બનાવતો ખૂબ તાપ પડે. જો મિત્રો અમારો કૂવો છે, આ અમારે સરવણભાઈના ઘર છે અને આ મિત્રો અમારો છે. જો મિત્રો આ સીધેથી ઊભી સામી વાડીથી ઉપરલો ભાગ સરવણભાઈ છે અને નીચાના ભાગમાં આપણી જમી આવી ગઈ બધી. જો મિત્રો આપણી આ ડીપી છે બોર માટેની સ્પેશિયલ. જુઓ અને મિત્રો એમાં કેળ છે ભાળો, કેળા બહુ આવ્યા છે મિત્રો. જો કેળા ખૂબ આવ્યા મિત્રો. જો જો નાના નાના છોકરા રમે છે, દલપતભાઈનો બાબલો છે.
આ છે મિત્રો આપણે મોટર ચાલુ કરવાનું બોર્ડ. જો મિત્રો, આપણે જે સાદું ચાલે છે આ બટનવાળું. જો મિત્રો, મોટર બંધ છે, હાલ પાવર ડીમ છે. આપણે ખાસ પાવાનું હોતું નહીં મિત્રો, સ્પેશિયલ બોર છે આપણે. જો આવી ગયા છે મિત્રો. જો મિત્રો, ટ્રેક્ટરને હમણાં આરામ છે, સિઝન આવશે એટલે હેડી છે મિત્રો. જો આ બાજુ બધી પડી ગઈ આપણે. જો ઊભી હોત તો એક નંબર પાકો મિત્રો, પણ પડી ગઈ. જો વાવાઝોડું ત્રણ ફેરા આવી તો. સારું મિત્રો, જય માતાજી.